નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, ગામ ori, મોબાઈલ નંબર સત્તાણું એક છ્યાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી એકવાર આજ આપણે એવા એક ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે જે અગાઉનો આપણે જીરાનો એક વિડીયો નાખેલો હતો કે જીરાની અંદર ગુજરાતભરમાં ફેમસ જો લાબરાનો પ્રયોગ કોઈએ શરૂઆત કરી હોય તો જે ખેડૂએ કરી હતી, તો ઘણા બધા ખેડૂતને એને આપણે નંબર હતા ને પહેલાં આપેલા હતા, તો બહુ ઝાઝા ખેડૂતના ફોન આવ્યા હતા, એટલે એને અવારનવાર કામ હોય એટલે પછી ફોન ઉપાડતા નહોતા. તો આ વખતે આપણે નંબર એનો નહીં આપી અને કોઈ ખેડૂતને કોઈ જરૂરી હોય માહિતીની તો મને પણ અવશ્ય મને ફોન કરી દેજો. તો આપણે ખાલી એનું સરનામું લઈ લેવી. તમારું નામ, નંબર ને સરનામું.
મારું ગામ amrapur અને વિછિયા તાલુકો અને વિનુભાઈ મેઘાભાઈ amrapur.
હા હા, બરોબર. વિનુભાઈ, જીરાની અંદર આપણે અગાઉ એક વિડીયો બનાવ્યો તો બહુ ઝાઝા દર્શકોએ પસંદ કર્યો અને ઓણ ઝાકળનું પ્રમાણ જીરામાં વધારે છે અને ગુજરાતભરની અંદર સિત્તેર ટકા જેવું જીરું ઓણ વવાણું છે. તો રોગચાળો પણ ઘણો બધો છે, એવો કોઈ ઊભો હુકારો હોય, કોઈ લીલો હુકારો હોય. તો આજે આપણે જે આ જીરાનો વિડીયો કરવી છે, પહેલાં પણ કીધેલો હતો પ્યોર ગાય આધારિત ખેતીનું નથી, પણ ફિફ્ટી ફિફ્ટી છે, પચાસ ટકા રાસાયણિક, પચાસ ટકા ગાય આધારિત. તો આ જીરું તમે જોઈ શકો છો, સરસ એને રિઝલ્ટ લીધેલું છે, પણ પાણી એને નથી, માત્ર ને માત્ર ત્રણ જ પાણ અહીં પૂજ્યું છે અને હવે એક એક ક્યારો પીવે એવું પાણી નથી, છતાં પણ એ જીરું બની જાય છે. તો ખાસ તો કહેવાનું એ છે કે જીરાની અંદર એને શું શું માવજત કરી એ આપણે એક જરાક એની પાસે જાણવી. તો વિનુભાઈ, ઘણા લોકો એમ કહેશે કે રાસાયણિકવાળાને બહુ ઝાઝા ફોન આવે છે, તો જે લુકો સૂકો કંઈક કહેવાય છે, કોક કોક છોડવા ક્યાંક ક્યાંક હુકાય છે, તો એને અટકાડવા માટે ખર્ચા કેવા કરવા પડે ખેડૂતને, કઈ શું એને માટે કરવું પડે?
એની માટે કોઈ ઊભો હુકો હુકો અટકાવવા માટે એને જીવા અમૃત અને આંકડાનો બોળો અને ગૌમૂત્ર અને આપણે ખાટી છાશ, આ ચારેયનો છંટકાવ આપવાનો અને પાણી હોય તો અથવા પાવાનું, એટલે ઊભો હુકો એનેથી અટકી જાય છે.
હા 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 હા, બરોબર, હા બરોબર,
મેં આમાં કોરવણમાં પાયો તો ઉપર છાંટ્યું હતું, એટલે મારે આમાં કોક છોડ હોય ક્યાંક હોય તો હુકાણેલો, નકર આમાં એક છોડો હુકાણો નથી ઊભો.
હા હા, નથી આમાં નથી બતાવતું ક્યાંય.
હા,
તો જોયું ને દર્શક મિત્રો, ઊભો લુકો સૂકો ક્યાંય હોય, ક્યાંક ક્યાંક છોડ હુકાતો હોય તો એના માટે એ જ કામ આપે છે. એ સિવાયની કોઈ તમારે સારી આવી હોય કે ફૂગ લાગતી હોય, ફૂગના કારણે જીરું સફેદ થઈ જતું હોય, તો એના માટે અગાઉથી તમે તૈયારી કરો તો ગાય આધારિત ખેતીમાં તાગો તાત્કાલિક ભેગું ન થાય. એનું રિઝલ્ટ એ છે, લેવું હોય તો તમારે કે ગાયના સાણા એને જેગવીને એની રાખ તમારે તૈયાર રાખવી પડે, અથવા અગાઉ આંકડો કાપી હુકવી અને એની રાખ કરી એ રાખવી પડે. બે રાખ પચાસ ટકા પચાસ ટકા ભેગી કરી આંકડાની અને ગાયના સાણાની, એ રાખ પચાસ ગ્રામ જેવી પપની અંદર નાખીને તમે છંટકાવ કરી શકો. અને જો ઝાઝી ફૂગ લાગી હોય અને દેખાતી હોય તો કપડામાં ભરી અને ઉપર તમે છંટકાવ કરી શકો છો, તો એ પણ ફૂગ એનેથી કંટ્રોલ થઈ શકે છે. તો હવે હું તમને જીરું બતાવું છું, વરિયાળે ફૂજી ગયું છે અને કાંઈ પણ આવી જરૂર હોય તો અવશ્ય મને કોન્ટેક્ટ કરજો. આ જીરું છે, વરિયાળે એટલે ફૂજી ગયેલું છે. આમાં ક્યાંય ફૂગ નથી અને ક્યાંય છોડવો પણ હુકાણેલો નથી. જીરું બહુ સારું છે, પણ પાણી નથી જરીએ, એટલે પાણીના લીધે વણ ગ્રોથ બહુ એટલો બધો થયો નથી. આમાં ખર્ચાય પડીને એટલા જ કર્યા, ખાલી જીવા અમૃત, આંકડો, પિયત અને છંટકાવ અને અમુક એક કે બે રાઉન્ડ એને રાસાયણિકના પણ આપેલા છે આમાં. અને વળે જીરું ઘણા વર્ષોથી વાવે છે, એને ક્યારેય જીરું પાછું બગડ્યું નથી.
એમાં પણ અગરબત્તી કરવાની હોય.
તો દર્શક મિત્રો, આ ભાગ બીજો આપણે બનાવેલો છે ભાઈ અનુભવી ખેડૂતનો વિનોદભાઈનો. તો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો શેર, પાસ અને સબસ્ક્રાઈબ કરી. ઓલો વિડીયો આપણે અગાઉ નાખ્યો તો એ ઘણો બધો આપણે હાલેલો હતો અને ઘણા બધા ખેડૂતોએ એમાંથી અનુભવ લીધેલો હતો. તો આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
પછી અત્યારે આંબા છે ને, આંબા બાર માસ બારે મહિને આવે. બાર માસ.